પલીતના હમારી લઉં તો જગુની માતા નથી રે. ઇતિહાસ બનાવશે એવી વેળા આવશે. ગાયો તારી ગોયલ ના કઈ જતા રહ્યા, ભેંસો તારી ભોજો વેતો તારી જમોનો જો બકરો તારી બપોરા કર્યા, તોય વખાનો પાર ના આવ્યો. જાગો જાગો મારી નાગજી ભુવાની પકડો નાગણી જાગો રે. તોરણ બોધો માં તોરણ બોધો, તોરણ બોધો માં તોરણ.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા.
યહો માં મા મા
હે રવદેવ, હું મેલડી છું હો.
યહો
ઓહો રવદેવ, હું વાઘરિયા વંશની મેલડી છું હો.
યહો
હે દેવ, જહલા વાઘરીની મેલડી છું હો.
મા મા
જહલાની મેલડી છું ભલામણા.
યહો
બે વખત જ થયું, મજા નો આવી. રવદેવ, જાહેર બોલું છું ત્રીજી વખત કે હું જહલા વાઘરીની મેલડી છું. હે કડિયાની તળાઈને આગળ છું હો.
મા મા
સેવકોની સિંહણ છું ભલામણા.
યહો
બોલીને બીજો શબ્દ ન માંડું હો દેવ. હે દેવ, તું સાક્ષી છો. કીધું તું ભલામણા મેલો રસી છે, મારો રાવ રસેલો જોઈ લે આજ. હા, માણા કંટ્રોલ થાય તો માળ વળી મટી જાવ. હે હે તો તો જહલા વાઘરીની વાઘરિયા વંશની મેલડી મટી જાવ. હે બંધ બારણે કોઈ ધૂણી નથી ને ચાર દિવાલ ઓસળે ધૂણી નથી. હે દેવ, જગત અવાજ કરે, હું જાહેર જગ્યા લઈને બેઠી છું ભલામણ. હે રાવો દેવ, કલોયુના મેળા ભાંગવા આવી મેલડી છું હો ભલામણા.
હા માડી,
હે દેવ, જગત એમ કે ખોટું છે ભલામણા, ચારસો ચારસો દીકરા દઈને બેસી ગઈ છું એ મેલડી છું.
હા માડી, હા
હે જગત એમ કે છે કે રૂપિયા લે છે. હે દેવ, કોઈ એ નહીં જોતું કે હામાં કેટલા આપે છે.
હા માડી,
હે દેવ, હજારો માણસોના પેટના ખાડા શનિ રવિ પૂરું છું. હે દેવ, આઠે આઠ દી મારી જગ્યા ખાલી નથી હોતી.
હા માડી,
હે કોઈ હોશિયાળું થઈને જાય તો મને માળ વળે ખોટ લાગે.
હા માડી,
હે ભલામણા, હે દેવ, ભલામણા બોલ્યા પછી મારા ફગવાના વડાર નો આવ્યો.
યહો મામા
દેવ, એવું કહું છું ભલામણા, જગતની માલપા ગમે એવી કળોય હોય, જગત મેણાનો માર મારતો હોય, મેં મેણા ભાંગેલા છે.
હા માડી,
હે અને ભલામણા હજી ન ભાંગું તો મને માળ વળે ખોટ લાગે હો.
હા માડી, હા હા માડી,
પણ દેવ, વિરોધ કરવા વાળી દેવ નથી, ફિલોસોફી વાળી દેવ નથી, કોઈનું નામ લઈને કોઈને કહેતી નથી, પણ જાહેર કહું છું કે જગતની માલ પર કોઈ એમ કે મેલડી નથી, મેલડી ભુવા નથી, રળવાની રીત છે, બધું ખોટું છે, બધા હકી ગયેલા છે, પૈસા લે છે, ભેગું કરે છે, બે વર્ષ હાલશે પછી બંધ થઈ જશે, એનું એવું જાહેર કહું છું આ માધ્યમથી કે જગતની માલ પર હામ આવી આવો, સો કિલોમીટર બેહીને ગમે એ અવાજમાં રહી દેવ.
મામા. મામા. હા મળી.
હે દેવ હામાં બેહી જાય ભલામણ, એક પર્સન્ટ એક ટકો ખોટું સાબિત કરી દે એટલે આ બધું એમનું.
યહો.
એ દેવ ત્યાંથી ધૂણવાનું બંધ કરી દે ભલામણ, એવું જાહેર ભાગથી જ આવશું.
મામા.
બાકી વટ વાળી દેવ છું, ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ. હે
યહો.
અને એવું જાહેર કહું છું કે વાઘરિયા વંશની મેલડી છું હો.
યહો.
એ ઝાલા વાઘરીનું ગાંડું ધરમ છું.
યહો.
હા.
મારી મેલડી રે, એ મારી માળના મંડાણની હુજેલી નાગણી રે, મારી હારીને તારા દાવા માંડા, મારી ક્યાં રોકાણી, મારી હજીરા ગાડિયાની મેલડી ક્યાં રોકાણી.